હેલો બાળ મિત્રો, કેમ છો? મજામાં? હા, તો આજે હું તમને કાર્ડ બતાવીશ. એ કાર્ડમાં કયા કાર્ડમાં ઓછી વસ્તુ છે અને કયા કયા કાર્ડમાં વધારે વસ્તુ છે એ તમારે મને કહેવાનું છે. ચલો, આપણે હવે કાર્ડ જોઈશું. જુઓ, આ કાર્ડ છે, બરાબર છે? આ બે કાર્ડ છે. એમાં આ કાર્ડ છે, એમાં કેટલી વસ્તુ છે? કેટલી વસ્તુ છે? એક. અને આ કાર્ડ છે, આ કાર્ડમાં કેટલી વસ્તુ છે? ત્રણ. એટલે આમાં વધુ છે કે આમાં વધુ છે? એક વધારે કહેવાય કે ત્રણ વધારે કહેવાય? ત્રણ. સરસ, ત્રણ વધુ છે, બરાબર. ચલો, હવે આ ચોથું કાર્ડ પણ હું મૂકીશ. ત્રીજું કાર્ડ હું મૂકું છું. ચલો, એકમાં એક ફુગ્ગો છે, બેમાં ત્રણ છે અને ત્રણમાં ચાર છે, બરાબર? તો કયા કાર્ડમાં વધુ થયા? હા, જે કાર્ડમાં ચાર છે એ ફુગ્ગા વધારે છે, બરાબર? એના પછી ચલો, હું આ ચોથું કાર્ડ મૂકું છું. ચોથું કાર્ડ મૂકું છું, બરાબર? ચલો, તો ચોથા કાર્ડમાં વધારે છે કે ઓછા છે? વધારે છે, બરાબર? તમે પહેલું, બીજું, ત્રીજું કાર્ડ જોયું, એના કરતાં ચોથામાં ફુગ્ગા વધારે છે. ચલો, એના પછી હું આ કાર્ડ મૂકું છું. તો આમાં આ કાર્ડમાં તો એના કરતાં પણ વધારે છે. પહેલામાં એક ફુગ્ગો છે, બીજામાં એક, બે, ત્રણ, ત્રણ ફુગ્ગા છે, ત્રીજામાં એક, બે, ત્રણ, ચાર, ચાર ફુગ્ગા છે. પાંચમા ચોથા કાર્ડમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ફુગ્ગા છે. અને પાંચમા કાર્ડમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા ફુગ્ગા છે? આઠ ફુગ્ગા છે. તો આ બધા જ કાર્ડ કરતાં સૌથી વધારે ફુગ્ગા કયા કાર્ડમાં છે? હા, આ આઠ છે એ સૌથી વધારે છે, બરાબર? સૌથી ઓછા કયા કાર્ડમાં છે? ચલો, કયા કાર્ડમાં છે? એક. સરસ. તો આ સૌથી ઓછું છે, એક જ છે, બરાબર? અને આ જે કાર્ડ છે એમાં સૌથી વધારે છે, બરાબર? તો આપણે એક આ કાર્ડ લઈએ.
ખબર પડી? આ ઓછું અને આ વધારે, આ ઓછું અને આ વધારે. એટલે આપણને આ રીતે ખબર પડે ને કે ઓછી કઈ વસ્તુ છે અને વધારે કઈ વસ્તુ છે. બરાબર છે? હવે આપણે એવા બીજા કાર્ડ પણ જોઈશું. ચાલો ચલો, શું છે ભાઈ? પહેલાં તો એ કહો. દડો છે. શું છે? દડો. અને કેટલો દડો છે? એક. એક દડો છે. બરાબર છે? હવે આપણે બીજું કાર્ડ લઈશું. આ બીજું કાર્ડ લીધું. કેટલા છે ભાઈ? બે. બે છે. કેટલા દડા છે? બે. બરાબર? તો એના પછી લઈશું આપણે ત્રીજું કાર્ડ. તો એમાં કેટલા છે? કેટલા છે? તો આ કાર્ડ કરતાં આ કાર્ડમાં વધારે છે. બરાબર છે ને? આ દડા કરતાં આ દડા વધારે છે, આ દડા કરતાં આ દડા વધારે છે. બરાબર? હવે એના કરતાં પણ વધારે દડા આમાં છે. કેટલા છે? 6. તો આ કાર્ડ કરતાં આ કાર્ડમાં વધારે દડા છે. એના પછી આપણે પાંચમું કાર્ડ મૂકીશું. તો એમાં તો સૌથી વધારે દડા છે. છે? હા, બરાબર છે. તો પહેલા કાર્ડમાં 1 છે, બીજા કાર્ડમાં 2 છે, ત્રીજા કાર્ડમાં 4 છે, ચોથા કાર્ડમાં 6 છે અને આ પાંચમું કાર્ડ છે. પાંચમા કાર્ડમાં કેટલા છે? 8 છે. તો સૌથી વધારે દડા આ કાર્ડમાં છે. બરાબર? અને સૌથી ઓછું આ છે. બરાબર? જો આ 1 અને આ 8, એટલે આ સૌથી ઓછું અને આ સૌથી વધારે. આ બધા કાર્ડ કરતાં આમાં સૌથી ઓછા છે અને બધા કાર્ડ કરતાં આમાં સૌથી વધારે છે. બરાબર છે? હા, તો આપણે આ રીતે ઓછું અને વધારેની ખબર પડવી જોઈએ. ચલો, હવે આ કાર્ડ લઈશું. આ શું છે પહેલાં એમ કહો. કેલા. કેટલા છે? 2 છે. કેટલા છે? 2. ચલો, આ કાર્ડ લઈશું. આ કાર્ડમાં જુઓ, 4. આ કાર્ડમાં કેટલા છે? 4. બરાબર? એના પછી આ કાર્ડ લઈશું. 6. કેટલા છે? 6. બરાબર? એના પછી આ કાર્ડ જુઓ. સરસ. આમાં કેટલા છે? 8 છે. કેટલા છે? 8. પછી આ કાર્ડમાં ગણી જુઓ તો.
8, 9, 10, 11, 12, 13, 14, 14. 14.
બરાબર? તો આ 5 કાર્ડ છે. આ 5 કાર્ડમાં સૌથી ઓછા આ છે અને આ છે સૌથી વધારે.
14.
કેટલા છે ભાઈ આ સૌથી વધારે? આમાં સૌથી ઓછું અને આ સૌથી વધારે. તો આ કાર્ડ દ્વારા તમને વધારે અને ઓછું ખબર પડી કે ના પડી? પડી? હા, ચલો એવા આપણે બીજા કાર્ડ લઈશું. ચલો, આ કાર્ડમાં જુઓ કેટલા પાંદડા છે? એક છે, બે છે, બે છે.
2.
જુઓ, પછી આ કાર્ડ જુઓ, 4.
4. 4.
એના પછી આ કાર્ડ લઈશું. આ કાર્ડમાં કેટલા છે? 7. બરાબર. એના પછી આ કાર્ડ લઈશું.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10.
હા,
1, 2, 3, 4, 8,
કેટલા છે? 10. ઓછા ઓછા વધારની સાથે આપણી ગણતરી પણ પાકી થાય છે.
11.
હા, 11 છે. કેટલા છે? 11. આ ઓછા છે, આ એનાથી થોડા વધારે છે, આ એના કરતાં આમાં વધારે છે, આના કરતાં આમાં વધારે છે અને આના કરતાં આમાં વધારે છે. બરાબર? એટલે સૌથી ઓછા આ છે, બરાબર, અને સૌથી વધારે આ છે. બરાબર છે? એટલે આપણે આ રીતે સૌથી વધારે અને સૌથી ઓછું ખબર પડે કે ના પડે? આવડે ને ભાઈ? હા, હવે કોઈ વસ્તુ વધારે વસ્તુ તમને બતાવું, ઘણી બધી વસ્તુ બની શકે, ઘણી બધી વસ્તુ આપણે બતાવી શકીએ. જેમ કે થોડા પથ્થર હોય, થોડા વધારે પથ્થર હોય, તો સૌથી ઓછા કયા છે, સૌથી વધારે કયા છે? તો આપણે આ રીતે, અને આ તો આપણને કાર્ડ આપેલા જ છે, આ રીતે આપણે ઓછા અને આ કાર્ડ બતાવી અને ઓછા અને વધારેની સમજ આપી શકીએ છીએ.